મમ્મી, એ મમ્મી, શું કરો તમે? લે સોનલ, તું? અરે આવ આવ, મારી દીકરી અચાનક આવી ગઈ. કેવાય તો ખરી ને તારે કે હું આવવાની છું. ઓહો, જો તો મારી દીકરી આવી. સોનલ, આજ વખતે તું થોડીક દુબળી પડી ગઈ એવું લાગે. ઓલે વખતે તો કેવું ગલગોટા જેવું મોં થઈ ગયું તું ને આજ ખેરે થોડુંક દુબળી પડી ગઈ હો. એ બેહ બેહ મારી દીકરી, હું લઈ આવું? સા બનાવી આવું કે લીંબુ પાણી લઈ આવું તારા હાટુ, હે? એ મમ્મી, કઈ દુબળી નત પડી, આ તો હમણાં થોડું કામ વધી ગયું તું ને થોડીક માંદી પડી ગઈ હતી. હે, બીમાર પડી ગઈ હતી ને તે મને કીધુંય નહીં કા? કેમ ન કીધું? તે કહેવાય તો ખરી ને થોડીક ફોન કરીને, હા? એ મમ્મી, મને ખબર જ હતી કે તમે ઉપાધિ કરશો ને, એટલે મેં કીધું નહીં. 6-7 દી તાવ આવ્યો તો, ત્રણ જ બાટલા સડ્યા, પણ હવે તો મમ્મી હારું છે. હે? એ મારી દીકરીને બાટલા સડ્યા તોય મને કીધું નહીં. હા, તે કેવું તો જોઈએ ને. એ નહીં મમ્મી, હવે ઉપાધિ કરો માં તમે ખોટી, મને ખબર જ હતી એટલે જ ન કીધું ને. હવે તો મને છે ને હારું છે, વાયરસનો તાવ આવી ગયો તો જીરીક. તી તું એકલી જ આવી દીકરી, તી જમાઈ રાજા નો આવ્યા? એ મમ્મી, આવતા જ હે, રિક્ષાવાળાને ભાડું દેતા હે. માલ સામાન લઈ આવ્યા ઈ તો લઈ આવો ને, હવે હું તો ઉપાડું નહીં, તી તમાર જમાઈ લઈને આવતા હે. એ તો હારું, હાલું ઠેલો બેલો લેવા જાવ હામે. એ કઈ નથી જાવું તમારે, બેહોન માર પાસે આફડા લઈને આવશે હવે ઈ તો, ઈને તો એવા છે. તી મમ્મી, ભાભી કેમ ના ગયા, દેખાતા નથી તી? એ એન મમ્મીન ઘરે આટો મારવા ગઈ કાલની. મમ્મી, મેં ભાભીને કીધું તું કે હું આવવાની છે, પણ મેં ભાભીને કીધું કે તમે મમ્મીને કહેતા નહીં, ઈ ઉપાધિ કરશે ઠાલા, એટલે ને પોતે આટો મારવા વયા ગયા હું આવી તો. ને મારે તમને સરપ્રાઈઝ દેવી હતી તો પાકી ના કહેવાય, હે, હું આવી પેલા જ કાલ જ વયા ગયા. મમ્મી, આમ તો કઈ કહેવાય નહીં, પણ હું કહું ને તો તમને દુઃખ લાગશે, તમે જ માથે ચડાવી એને. ઈ મન ફાવે એમ કરે. જો ને, હું આવતી હતી તો એને પિયર વઈ ગઈ, નકર એને ક્યાં ન્યા જવાની જરૂર હતી? બે દીક માર ભેગા રહ્યા હોત તો. અમે તો ક્યાંય ભાગીને પિયર નથી આવતી, અમારે નણંદુ આવે તો અમે તો કોઈ દી નથી આવતી રહેતી, અમે તો મજાની રહીએ, નણંદુ આવે તેને ભેગ્યું. હે, ઈ નીલમને ખબર હતી કે તું આવવાની છે? હા મમ્મી, મેં 2 દિવસ પહેલા જ ફોન કર્યો તો એને. લે બોલ, એ તો કઈ ન બોલી ને મને કે મારે તો જાવું રોકાવા, તે મેં વળી ના ન પાડ્યું. મેં કીધું હારું જા, પાછી તો કે 15 દી રોકાવું લે. હા, 15 દી નો કે જ ને, મેં કીધું તું હું 10 દી રોકાવાની છે, તો પછી બાઈ કે જ ને, ખબર છે કે માર નણંદ વઈ જાય પછી જ ઘેર જાય, નકર કામ કરવું જોઈએ આખું. એવી છે ને સીબાવલી, તે જ માથે ચડાવી. હવે મારે તો હું કેવું, કે ઈ નકર કીહે પાછી કે હાહરેથી આવીને ટક ટક કરે. ને પાછો તો મારો ભાઈ એવો, ઈ જેમ કે એમ જ કરે. હા, બાયડીનો ગુલામ થઈ ગયો. અમારે તો ભાગ્યું કેવા, અમારું તો કોઈ દી માયના નહીં અમારા ઘરવાળા, અમારે ઈ છે. મમ્મી, હું તને હાસી વાત કહું, હાથમાં રાખ, નકર પછી જો નીકળી ગઈ ને તો તારું ઈની માને ઘડીને નહીં દે તને. આવાને હાથની મુઠ્ઠીમાં દબાવીને રખાય, કઈ છૂટછાટ ન અપાય, નકર બગડીને ધૂળ થાહે પછી કેતી નહીં એકને છે. એ તું ઉપાધિ કરમાં, હું હમણાં જ ફોન કરીને કાલ જ તેડાવી લઉં. ના, આપણે તારા ભાઈને મોકલું તેડવાથી તેડી આવે બસ. ના રે ના, હવે વાહેથી હું તેડવા જાય? વરી કીહે કે જો હજી તો એક દી રોકાણી તો નણંદ આવી તો તેડવા આવ્યા, મને જ બાનાધારી કરશે. કઈ નથી જાવું તેડવા. એ આવો આવો જમાઈ રાજા, કેમ મોડું થઈ ગયું? એ થેલા ઉતારતા તા ને. જય શ્રી કૃષ્ણ સાસુમાં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ જમાઈ રાજા. એ બેહો તમે હો. એ તમે બેહો તો હું સા પાણી લઈને આવું હો. એ હા, વાંધો નહીં હો. કા સોનલ, તાર મમ્મીન ઘેર આવી તોય તું કા ખુશ નથી દેખાતી? આ મો કેમ ફૂલાયું પોપિયાની જેમ? આ ફૂલાવે જ ને, મમ્મીન ઘેર આવી તો ભાભી તો એના પિયરમાં વઈ ગઈ, પછી મોસ ફૂલાવું ને. હવે એમાં શું સોનલ, એને મન ન થાય આટો મારવા જવાનું, તી ગયા હે. હા, એટલે હું આવી એટલે જ એને જવાનું મન થયું. કા અટાણ સુધી કા ન ગઈ? હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ ચીબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you. અને હા, આનો બીજો ભાગ જોવાનું ભૂલતા નહીં.